હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે કેળાની વેફર્સ, એકદમ ક્રિસ્પી, બજારમાં મળે એવી જ બનાવવાના છે. બજારમાં કંઈ પણ તેલ યુઝ કરીને બનાવતા હોય છે, તો તમારા બાળકોને કેળાની વેફર્સ ભાવતી હોય, તમે ઘરે જ આ રીતે બનાવશો, બાળકોને ખૂબ જ પસંદ આવશે. સૌથી પહેલાં મેં લીધા છે 1 કિલો કાચા કેળા, જે ખૂબ જ ઓછા ભાવમાં મળતા હોય છે અને તમે 1 કિલો કેળામાંથી આખો ડબ્બો તમારી વેફર્સનો ભરાઈ જશે. તો બસ હવે કેળાને આપણે સાઈડ પર રાખીશું. હવે આપણે એક પાણી બનાવવાના છે. અહીંયા આગળ મેં અડધા કપ પાણીની અંદર 1 ચમચી મીઠું ઉમેરી દઈશ. હવે અહીં આગળ તમે ઉપવાસમાં બનાવવા માંગતા હોય તો તમારે ફરાળી મીઠું ઉમેરવાનું છે. બધું મિક્સ કરીને સાઈડ પર રાખીશું. આપણે આગળ મસાલેદાર વેફર્સ બનાવવાના છે. એના માટે 1 ચમચી સંચળ પાવડર અને 2 મોટી ચમચી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. અહીં આગળ પહેલાં સંચળને સારી રીતે મિક્સ કરવાનું છે. આમાં આપણે મીઠું નથી ઉમેરવાના, કેમ કે આપણે મીઠાનું જે છે પાણી બનાવ્યું છે એમાં સરસ મીઠું આવી જશે, નહીં તો પછી એ વધારે ખારી થઈ જશે. સરસ આ મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી એની અંદર હજુ આપણે એક વસ્તુ ઉમેરવાની છે ચટપટી બનાવવા માટે, અડધી ચમચી જેટલો ચાટ મસાલો. તો બસ હવે સરસ આ મિક્સ થઈ ગયું છે. તો આપણો આ મસાલેદાર વેફર્સનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે તમારે ઉપવાસમાં મરીવાળી ખાવી છે તો તમારે મરી લઈ લેવાનું છે, મરીનો ભૂકો લેવાનો છે. લગભગ મેં અહીંયા આગળ 1 ચમચી જેટલો મરીનો ભૂકો લીધો છે, તે તમારે છાંટવાનો છે, કેમ કે આપણે મીઠાવાળું પાણી બનાવ્યું છે એટલે આમાં આપણે મીઠું નહીં એડ કરીએ. તો બે ટાઈપની વેફર્સના મસાલા તૈયાર છે. આપણું આ મીઠાવાળું પાણી તૈયાર છે. ઓગળ્યું ના હોય તો 2 મિનિટ આ રીતે મિક્સ કરવાનું છે, જેથી સરસ રીતે એ ઓગળી જશે. બસ તો આને આપણે સાઈડ ઉપર રાખીશું. હવે કેળાની છાલ ઉતારવાની છે, પણ ધ્યાન રાખવાનું છે કે તમારે એક એક આ રીતે છોલતું જવાનું છે. પહેલાં ચિપ્સ પાડવાની છે અને પછી જ બીજું છોલવાનું છે, નહીં તો તમારું આ કેળાની છાલ જે છે છોલેલું કાળું પડી જશે અને સરસ મજા નહીં આવે ચિપ્સ પાડવામાં. તો તમારે આ જ રીતે એક એક કેળાને યુઝ કરવાનું છે. તમારે આ રીતે ગોલ પાડવી હોય તો આ રીતે ગોલ પાડવાની છે. આ રીતે હું ખાલી તમને બતાવું છું. આપણે ડાયરેક્ટ એને તેલમાં જ ફ્રાય કરવાની છે. તો આ રીતે જો તમારી વેફર્સમાં છાલ આવતી હોય તો સરસ છાલ ઉતારી દેવાની છે, કેમ કે નહીં તો એ છાલટાવાળી એકદમ જાડી જાડી ઉતરશે અને ક્રિસ્પી નહીં થાય. તો સરસ રીતે તમારે જે છે કેળાની છાલને ઉતારી દેવાની છે. હવે તમારે જો લાંબી કરવી હોય સ્લાઇસ, તમારે કેળાને આ રીતે આડું રાખવાનું છે અને સરસ રીતે આ રીતે જે રીતે બજારમાં લાંબી લાંબી વેફર્સ મળતી હોય છે એ જ રીતની ઉતરશે. તો ચાલો હવે આપણે તેલ સરસ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો તમારે ડાયરેક્ટ ગરમ ગરમ જે તમારે ચિપ્સનું મશીન લઈ લેવાનું છે.
અને સરસ રીતે તમારે આ રીતે ઘસતું જવાનું છે. છે ને એકદમ ઇઝી ટેકનિક. બસ આ રીતે એક કેળાની આપણી ચિપ્સ પડાઈ જાય, તમારી તળાવવા આવે એટલે તમારે બીજા કેળાની છાલ ઉતારી અને પછી તમારે કરવાનું છે. જ્યારે તમે તળશો ત્યારે એ બબલ્સ થશે. તમારે આ રીતે કેળાની જે ચિપ્સ છે એને છૂટી કરવાની છે, નહીં તો એ ક્રિસ્પી નહીં થાય. જો ચોંટી જશે તો એ ઢીલીને ઢીલી જ રહેશે. બસ આ જ રીતે થોડીક વાર તમારે એને મિક્સ કરતું જવાનું છે. થોડીક એ ક્રિસ્પી થવા આવે એટલે જે આપણે પાણી બનાવ્યું છે મીઠાવાળું તે આની અંદર એક ચમચી એડ કરવાનું છે. એક ચમચીથી થોડુંક ઓછું પણ તમે એડ કરી શકો છો. આ ટાઈમે થોડાક બબલ્સ આવશે, પછી જેટલા બબલ્સ ઓછા થઈ જશે તમે જોઈ શકો છો, એટલે તમારે સમજી લેવું કે તમારી જે વેફર્સ છે એકદમ ક્રિસ્પી તળાઈ ગઈ છે. બસ તમને એવું લાગે કે હજુ થોડીક સોફ્ટ છે, તમારે 1-2 મિનિટ જેવું થવા દેવાનું છે. પણ તેલ આ રીતે એકદમ ઠંડુ થઈ જશે, બબલ્સ એકદમ ઓછા થઈ જશે એટલે તમારી આ વેફર્સ એકદમ ક્રિસ્પી થઈ જશે. અને તમે જ્યારે ચમચાથી આ રીતે મિક્સ કરશો ને તો અવાજ આવશે અને આ રીતે હાથેથી પણ તમારે ચેક કરી લેવાનું. સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. બસ તો હવે આપણે એને કાઢી લઈશું અને સેમ રીતે તમારે આ રીતે ચિપ્સ ઉતારી લેવાની છે. હવે તમારે ચિપ્સ ગરમ ગરમ છે એમાં જે તમે મસાલાવાળી કરવા માંગો છો તો તરત જ તમારે એમાં થોડોક મસાલો ઉમેરતું જવાનું છે, જેથી મસાલો એકદમ સરસ રીતે ચોંટશે. હું આગળ તરત જ ભેળવી દઈશ, જેથી એકદમ સરસ રીતે જે બજારમાં લાલ ચટક વેફર મળે છે એવી તમારી તૈયાર થઈ જશે. ચાલો હવે આપણે આ મસાલો તો મિક્સ કરી દીધો છે. હવે એકદમ સરસ આ ક્રિસ્પી પણ દેખાય છે. હવે જે રાઉન્ડવાળી છે તે પણ આપણે ઉતારી લઈશું. તો આ જ રીતે તમારે ગોલ ગોલ ચિપ્સ તમારે પાડવાની છે. તરત જ તેલમાં પાડવાની છે. તમે જોઈ શકો છો તરત એને મિક્સ કરતું પણ જવાનું છે. સરસ કઢાઈ ભરાઈ જાય એટલે તમારી આ ચિપ્સ વધારે હવે નહીં પાડવાની. થોડીક જ વારની અંદર જે આપણે પાણી બનાવીને રાખેલું છે તે આની અંદર ઉમેરી દેવાનું છે. ધ્યાન રાખવાનું છે કે તમારે એને ફેરવતું રહેવાનું છે, જેથી ચિપ્સ ચોંટે નહીં. ચિપ્સને તમારે છૂટી છૂટી રાખવાની છે. જેની ઢીલી થઈ જતી હોય છે ચિપ્સ, તેનું ખાસ કારણ એ છે કે ચિપ્સ ચોંટેલી હોય છે અને આપણી સરખી રીતે તળાતી નથી. સરસ તમે જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે. તો આપણી આ ગોલ ચિપ્સ પણ તૈયાર થઈ ગઈ છે. આની અંદર આપણે જે મરીનો મસાલો, મરી પાવડર એકલો જ આપણે ઉમેરવાના છે, કેમ કે મીઠું તો આપણે પાણીમાં એડ કરી દીધું. તો એકદમ મરીવાળી પણ આપણી આ સરસ મજાની ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. તો જોયું ને, ખૂબ જ ઓછા સમયમાં જ આપણી આ ચિપ્સ બનીને તૈયાર થઈ ગઈ છે. આખો આ ડબ્બો ભરાઈ જશે એટલી આ ચિપ્સ ભરાય છે. તો તમે પણ બાળકોને ઘરે જ બનાવી આપો. વિડીયો ગમ્યો હોય તો તમારે લાઈક કરવાનું છે, શેર કરવાનું છે અને હા, નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે તમને આ કેળાની વેફર્સની રેસીપી કેવી લાગી. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.